પવન સમાન વેગવાળા ઘોડાને હાંકતા વિકટ નદી, પર્વતો તથા જંગલોને ઓળંગતા ચાલ્યા. તેમના હૃદયમાં ઘણો શોક હતો, કંઈ ગમતું ન હતું. મનમાં એવું વિચારતા હતા કે ઉડીને પહોંચી જાઉં. એક એક નિમેષ વર્ષ સમાન વીતી રહ્યો હતો. આમ ભરતજી નગરની સમીપ પહોંચ્યા. નગરમાં પ્રવેશ કરતી વખતે અપશુકન થવા લાગ્યા. કાગડા ખરાબ જગ્યાએ ડાબી બાજુ બેસીને ખોટી રીતે કાગારોળ કરી રહ્યા છે. ગધેડા અને શિયાળ વિપરીત બોલી રહ્યા છે. એ સાંભળી સાંભળીને ભરતજીના મનમાં ઘણી પીડા થઈ રહી છે. તળાવ, નદી, વન, બગીચા સર્વે શોભાહીન થઈ રહ્યા છે. નગર ઘણું જ બિહામણું લાગી રહ્યું છે. શ્રી રામચંદ્રજીના વિયોગરૂપી બુરા રોગથી રીબાયેલા પશુ પક્ષી, હાથી, ઘોડા એવા દુઃખી થઈ રહ્યા છે, તેમની સામે જોવાતું નથી. નગરના સ્ત્રી પુરુષ અત્યંત દુઃખી થઈ રહ્યા છે, જાણે બધાય પોતાની સમસ્ત સંપત્તિ હારી બેઠા હોય. નગરના લોકો મળે છે પણ કંઈ કહેતા નથી, ચૂપચાપ જુહાર કરીને ચાલ્યા જાય છે. ભરતજી તેમને અને તેઓ પણ ભરતજીને કંઈ પણ કુશળ પૂછી નથી શકતા, કારણ એમના મનમાં ભય અને વિષાદ છવાઈ રહ્યો છે. બજાર અને રસ્તાઓ જોઈ શકાતા નથી, જાણે નગરમાં દસે દિશાઓમાં દાવાનળ લાગ્યો છે. પુત્રને આવતો સાંભળીને સૂર્યકુળરૂપી કમળને માટે ચાંદની રૂપ બનેલી કૈકેયી ઘણી હરખાઈ. તે આરતી સજાવીને આનંદમાં ભરાઈને ઉઠીને દોડી દરવાજે જ મળીને ભરત શત્રુઘ્નને મહેલમાં લઈ આવી. ભરતે સમસ્ત પરિવારને દુઃખી જોયો, જાણે કમળોના વનને હિમ મારી ગયો હોય. એ કૈકેયીને એ રીતે હર્ષિત જણાય જાણે ભીલડી જંગલમાં આગ લગાડીને આનંદિત થઈ રહી હોય. પુત્રને વિચારવશ અને શોકયુક્ત ઘણો ઉદાસ જોઈને તે પૂછવા લાગી, અમારા પિયરમાં તો કુશળ છે ને? ભરતજીએ સર્વે કુશળતા કહી સંભળાવી. પછી પોતાના કુળના કુશળ ક્ષેમ પૂછ્યા. ભરતજીએ કહ્યું, કહો, પિતાજી ક્યાં છે? મારી સર્વે માતાઓ ક્યાં છે? સીતાજી અને મારા પ્રિય ભાઈ રામ લક્ષ્મણ ક્યાં છે? પુત્રના સ્નેહમય વચન સાંભળીને નેત્રોમાં કપટનું જળ ભરીને પાપિણી કૈકેયી ભરતના કાનોમાં અને મનમાં શૂળ સમાન ભોંકાનાર વચન બોલી, હે તાત, મેં આખી વાત બનાવી સુધારી લીધી. બિચારી મંથરા સહાયક થઈ, પરંતુ વિધાતાએ વચ્ચે થોડુંક કાર્ય બગાડી નાખ્યું. તે એ છે કે રાજા દેવલોકમાં પધારી ગયા. ભરતજી આ સાંભળતા જ વિષાદને લીધે વિવશ બેહાલ થઈ ગયા, જાણે સિંહની ગર્જના સાંભળીને હાથી ગભરાઈ ગયો હોય. એ હાય પિતાજી, હા પિતાજી, હા પિતાજી, આપ અમને છોડીને ક્યાં ચાલ્યા ગયા? એમ પોકારતા પોકારતા વ્યાકુળ થઈને જમીન પર ઢળી પડ્યા અને વિલાપ કરવા લાગ્યા. હે તાત, હું આપને શરીર ત્યજવાના સમયે જોઈ પણ ન શક્યો. હાય, આપ મને શ્રી રામચંદ્રજીને સોંપીને પણ ન ગયા. પછી ધીરજ ધરીને તે સંભાળીને ઉઠ્યા અને બોલ્યા, માતા, પિતાના મરવાનું કારણ તો બતાવો. પુત્રનું વચન સાંભળીને કૈકેયી કહેવા લાગી, જાણે મર્મ સ્થાને ચાકુથી ચીરીને એમાં ઝેર ભરી રહ્યું. કુટિલ અને કઠોર કૈકેયીએ પોતાની સઘળી કરણી આદિથી અંત સુધીની પ્રસન્ન મને સંભળાવી દીધી. શ્રી રામચંદ્રજીનું વનગમન સાંભળીને ભરતજી પિતાજીનું મરણ ભૂલી ગયા અને હૃદયમાં આ આખા અનર્થનું કારણ પોતાને જ જાણીને તેઓ મૌન ધરીને સ્તબ્ધ થઈ ગયા, અર્થાત તેમની વાણી બંધ થઈ ગઈ અને શૂન્ય પડી ગયા. પુત્રને વ્યાકુળ જોઈને કૈકેયી સમજાવવા લાગી, જાણે દાઝ્યા પર મીઠું ભભરાવી રહી હોય. તે બોલી, હે તાત, રાજા શોક કરવાને યોગ્ય નથી. તેમણે પુણ્ય અને યશ કમાઈને તેનો પર્યાપ્ત ભોગ કર્યો. જીવનકાળમાં જ એમણે જન્મ લેવાના સંપૂર્ણ ફળો પામી લીધા અને અંતમાં તેઓ ઇન્દ્રલોકમાં ચાલ્યા ગયા. આમ વિચારીને શોક છોડી દો અને સમાજ સહિત નગરનું રાજ્ય કરો. રાજકુમાર ભરતજી આ સાંભળીને બહુ ડરી ગયા, જાણે પાકેલા ઘાને અંગારો સ્પર્શી ગયો. તેમણે ધીરજ ધરીને લાંબો નિશાસો નાખીને કહ્યું, પાપીણી, તે બધી રીતે કુળનો નાશ કરી દીધો. હાય, જો તારી આવી જ અત્યંત દુર્ભાવના હતી તો તે જન્મતાની સાથે મને કેમ મારી ન નાખ્યો? તે ઝાડ કાપીને પાંદડાને સિંચ્યા, માછલાને જીવવા માટે પાણી ઉલેચી નાખ્યું. મને સૂર્યવંશ જેવો વંશ, દશરથજી જેવા પિતાને રામ લક્ષ્મણ જેવા ભાઈ મળ્યા, પણ હે જનની, મને જન્મ આપનારી માતા તું તઈ. શું કરી શકાય? વિધાતા ઉપર કંઈ પણ વશ નથી ચાલતો. અરે કુમતી, જ્યારે તે હૃદયમાં આ બુરો વિચાર નિર્ધાર્યો તે સમયે તારા હૃદયના ટુકડે ટુકડા કેમ ન થઈ ગયા? વરદાન માંગતી વખતે તારા મનમાં કંઈ પીડા ન થઈ? તારી જીભ ઓગળી ન ગઈ? તારા મુખમાં કીડા ન પડી ગયા? રાજાએ તારો વિશ્વાસ કેવી રીતે કરી લીધો? જણાય છે કે વિધાતાએ મરણ વેળાએ તેમની બુદ્ધિ હરી લીધી હતી. સ્ત્રીના હૃદયની ગતિ ચાલ વિધાતા પણ ન જાણી શક્યો. તું સંપૂર્ણ કપટ, પાપ અને અવગુણોની ખાણ છે. વળી રાજા તો સીધા, સરળ, સુશીલ, ધર્મપરાયણ હતા. તેઓ ભલા સ્ત્રી સ્વભાવને કેમ ઓળખે? અરે, જગતના જીવજંતુઓમાં એવો કોણ છે જેને શ્રી રઘુનાથજી પ્રાણોની જેમ પ્રિય નથી? તે શ્રી રામચંદ્રજી પણ તને અહિત થઈ ગયા, વેરી લાગ્યા. તું કોણ છે? મને સાચે સાચું કહે. તું જે હોય તે, હવે મોં પર શાહી ચોપડીને મોં કાળું કરીને ઊભી થઈ મારી આંખોથી આડે જઈને બેસ. વિધાતાએ મને શ્રીરામચંદ્રજીથી વિરોધ કરનારા તારા હૃદયથી ઉત્પન્ન કર્યો અથવા વિધાતાએ મને રામનો હૃદયથી વિરોધી જાહેર કરી દીધો. મારા જેવો પાપી બીજો કોણ છે? હું વ્યર્થ જ તને કંઈ કહું છું. માતાની કુટિલતા સાંભળીને શત્રુઘ્ન સર્વે અંગ ક્રોધથી બળી રહ્યા છે, પણ કંઈ વશ ચાલતો નથી. તે જ વખતે જાત જાતના કપડાને ઘરેણાથી સુસજ્જ કુબડી મંથરા ત્યાં આવી. તેને સજેલી જોઈને લક્ષ્મણજીના નાના ભાઈ શત્રુઘ્નજી ક્રોધે ભરાઈ ગયા, જાણે બળતા અગ્નિને ઘીની આહુતિ પ્રાપ્ત થઈ ગયો. તેમણે જોરથી તેની ખૂંદ પર લાત જમાવી દીધી. તે ચીસ પાડતી મોઢાના જોરે જમીન પર ઢળી પડી. તેનું કુબડ ખંધ તૂટી પડ્યું, કપાળ ફૂટી ગયું, દાંત તૂટી ગયા અને મુખમાંથી લોહી નીકળવા લાગ્યું. તે કણસતા બોલી, હાય દેવ, મેં શું બગાડ્યું જે ભલું કરવા છતાંય બુરું ફળ મળ્યું? તેની આ વાત સાંભળીને અને તેને નખથી શિખા સુધી દુષ્ટ જાણીને શત્રુઘ્નજી ચોટલો પકડીને તેને ધસડવા લાગ્યા. પછી દયાનિધિ ભરતજીએ તેને છોડાવી દીધી અને બંને ભાઈ તુરંત જ કૌશલ્યાજી પાસે ગયા. કૌશલ્યાજીએ મેલા વસ્ત્રો પહેર્યા છે, ચહેરાનો રંગ બદલાયેલો છે, વ્યાકુળ થઈ રહ્યા છે, દુઃખના ભારથી શરીર સુકાઈ ગયું છે એવા દેખાઈ રહ્યા છે, જાણે સોનાની સુંદર કલ્પલતાને વનમાં હિમ મારી ગયો હોય.
ભરતજીને જોતા જ માતા કૌશલ્યાજી ઉઠીને દોડ્યા, પણ ચક્કર આવી જવાથી મૂર્છિત થઈને પૃથ્વી પર ઢળી પડ્યા. આ જોતાં જ ભરતજી ઘણા વ્યાકુળ થઈ ગયા. શરીરનું ભાન ભૂલીને ચરણોમાં ઢળી પડ્યા. પછી બોલ્યા, માતા, પિતાજી ક્યાં છે? તેમને દેખાડો. સીતાજી અને બંને ભાઈ રામ લક્ષ્મણ ક્યાં છે? તેમને દેખાડો. કૈકેયી જગતમાં કેમ જન્મી અને જો જન્મી તો પછી વાંઝણી કેમ ન થઈ? જેણે કુળના કલંક, અપયશને પાત્ર અને પ્રિયજનનો દ્રોહી મારા જેવો પુત્ર ઉત્પન્ન કર્યો. ત્રણેય લોકોમાં મારા જેવો અભાગ્યો કોણ છે, જેના કારણે હે માતા તારી આ દશા થઈ? પિતાજી સ્વર્ગમાં છે અને રઘુકુળ શ્રેષ્ઠ શ્રી રામચંદ્રજી વનમાં છે. કેતુના જેવું કેવળ હું જ આ સર્વે અનર્થોનું કારણ છું. મને ધિક્કાર છે. હું વાંસના વનમાં અગ્નિરૂપ ઉત્પન્ન થયો અને કઠિન દાહ, દુઃખ અને દોષોનો ભાગી બન્યો. ભરતજીના કોમળ વચન સાંભળીને માતા કૌશલ્યાજી સંભાળીને ઉઠ્યા. તેમણે ભરતજીને ઊભા કરી છાતી સરસા ચાપ્યા અને નેત્રોમાંથી અશ્રુ વહેવાડવા લાગ્યા. સરળ સ્વભાવવાળી માતાએ ઘણા પ્રેમથી ભરતજીની છાતી સરસા ચાપી દીધા, જાણે શ્રી રામચંદ્રજી પાછા વળીને આવી ગયા હોય. પછી લક્ષ્મણજીના નાના ભાઈ શત્રુઘ્નને હૃદય ચાપ્યા. શોક અને સ્નેહ હૃદયમાં સમાતો નથી. કૌશલ્યાજીનો સ્વભાવ જોઈને હર કોઈ કહી રહ્યા છે કે શ્રી રામચંદ્રજીના માતાનો આવો સ્વભાવ કેમ ન હોય? માતાએ ભરતજીને ખોળામાં બેસાડી દીધા અને એમના આંસુ લૂછીને કોમળ વચન બોલ્યા, હે વત્સ, હું વારણા લઉં છું. અત્યારે તમે ધીરજ ધરો. બુરો સમય જાણીને શોકનો ત્યાગ કરી દો. કાળ અને કર્મની ગતિ અટલ જાણીને હૃદયમાં હાનિને ગ્લાનીને ન વિચારો. હે તાત, કોઈને દોષ ન આપો. વિધાતા મારાથી સર્વ પ્રકારે વિપરીત થઈ ગયો છે, જે આટલું દુઃખ હોવા છતાં મને જીવાડી રહ્યો છે. હજી પણ કોણ જાણે કે મને શું ગમી રહ્યું છે. હે તાત, પિતાજીની આજ્ઞાથી શ્રીરામે આભૂષણ વસ્ત્ર ત્યજી દીધા અને વલ્કલ વસ્ત્ર પહેરી લીધા. તેમના હૃદયમાં ન કોઈ વિષાદ હતો, ન હર્ષ. તેમનું મુખ પ્રસન્ન હતું. મનમાં ન હતી આસક્તિ, ન રોષ. સર્વેને દરેક રીતે સંતોષ કરાવીને તેઓ વનમાં ચાલ્યા. આ સાંભળીને સીતાજી પણ એમની સાથે થઈ ગયા. શ્રીરામજીના ચરણોમાં અનુરાગીણી તે કોઈપણ રીતે ન રોકાયા. સાંભળતા લક્ષ્મણજી પણ ઉઠીને સાથે ચાલ્યા. શ્રીરામજીએ તેમને રોકવાનો ઘણો યત્ન કર્યો, પણ તેઓ ન રહ્યા. પછી શ્રીરામ દરેકને શીશ નમાવી સીતા અને નાના ભાઈ લક્ષ્મણને સાથે લઈને ચાલી નીકળ્યા. શ્રીરામ, લક્ષ્મણ અને સીતા વનમાં ચાલ્યા ગયા. હું ન તો સાથે ગઈ અને ન મેં પોતાના પ્રાણ પણ એમની સાથે મોકલ્યા. સઘળું આ જ આંખોની સામે થયું, તો પણ અભાગ્યા જીવે શરીર ન છોડ્યું. પોતાના સ્નેહની સામે જોઈને મને લાજ પણ નથી આવતી. રામ જેવા પુત્રની હું માતા. જીવવું ને મરવું તો રાજાએ ખરું જાણ્યું. મારું હૃદય તો સેંકડો વજ્રો સમાન કઠોર છે. કૌશલ્યાજીના વચનો સાંભળીને ભરતજી સહિત આખો રાણીવાસ વ્યાકુળ થઈને વિલાપ કરવા લાગ્યો. રાજમહેલ જાણે શોકનું નિવાસસ્થાન બની ગયો. ભરત, શત્રુઘ્ન બંને ભાઈ વ્યાકુળ થઈને વિલાપ કરવા લાગ્યા. પછી કૌશલ્યાજીએ તેમને હૃદય ચાપ્યા. અનેક પ્રકારે ભરતજીને સમજાવ્યા અને ઘણી જ વિવેકપૂર્ણ વાતો તેમને કહી સંભળાવી. ભરતજીએ પણ સર્વે માતાઓને પુરાણ અને વેદોની સુંદર કથાઓ કહીને સમજાવી. બંને હાથ જોડીને ભરતજી છળ રહિત પવિત્ર અને સીધી સુંદર વાણી બોલ્યા.
જે પાપ માતા, પિતા અને પુત્રને મારવાથી થાય અને જે ગૌશાળા અને બ્રાહ્મણોના નગર બાળવાથી થાય, જે પાપ સ્ત્રી અને બાળકની હત્યા કરવાથી થાય અને જે મિત્ર અને રાજાને ઝેર આપવાથી થાય, કર્મ, વચન અને મનથી થનારા જેટલા પાતક અને ઉપપાતક, નાના મોટા પાપ જેને કવિ લોકો કહે છે તે સઘળા પાપ હે વિધાતા, જો આ કામમાં મારો મત હોય તો હે માતા મને લાગે. હે માતા, જો આમાં મારો મત હોય તો જે લોકો શ્રી હરિને શ્રી શંકરજીના ચરણોને છોડીને ભયાનક ભૂત પ્રેતોને ભજે છે, વિધાતા મને એમની ગતિ આપે. જે લોકો વેદોને વેચે છે, ધર્મને નામે છેતરે છે, ચાળિયા છે, અન્યના પાપોને કહી દે છે, જે કપટી, કુટિલ, ક્લેશપ્રિય અને ક્રોધી છે તથા જે વેદોની નિંદા કરનારા અને વિશ્વભરના વિરોધી છે, જે લોભી, લંપટ અને લાલચીઓનું આચરણ કરનારા, જે પારકા ધનને પારકી સ્ત્રીની ઈચ્છા રાખે છે, હે જનની, એમની ભયાનક ગતિ જો આ કાર્યમાં મારી સંમતિ હોય તો હું પામું. જેમને સત્સંગમાં પ્રેમ નથી, જે અભાગ્યા પરમાર્થના માર્ગથી વિમુખ છે, જે મનુષ્ય શરીર પામીને શ્રી હરિનું ભજન નથી કરતા, જેમને હરિહર ભગવાન વિષ્ણુ અને શંકરનો સુયશ નથી ગમતો, જે વેદ માર્ગને છોડીને વામ વેદ પ્રતિકૂળ માર્ગે ચાલે છે, જે ઠગ છે અને વેશ બનાવી જગતને ઠગે છે, એ લોકોની ગતિ હે માતા, જો હું આ ભેદને જાણતો હોઉં તો શંકરજી મને આપે. માતા કૌશલ્યાજી ભરતજીના સ્વાભાવિક જ સાચા સરળ વચનોને સાંભળીને કહેવા લાગ્યા, હે તાત, તમે તો મન, વચન અને શરીરથી સદાય શ્રી રામચંદ્રજીને પ્રિય છો. શ્રીરામજી તમને પ્રાણોથી પણ વધુ પ્રાણપ્રિય છે અને તમે પણ શ્રી રઘુનાથજીને પ્રાણોથી અધિક પ્રિય છો. ચંદ્રમામાં ભલે વીજ પ્રસરવા લાગે અને હિમ આગ વરસાવવા માંડે, જળચર જીવો જળથી વિરુક્ત થઈ જાય અને જ્ઞાન થઈ જવા છતાં પણ મોહ ન મટે, પરંતુ તમે શ્રી રામચંદ્રજીને પ્રતિકૂળ ક્યારેય નહીં થઈ શકો. જગતમાં જે કોઈ આ કાર્યમાં તમારી સંમતિ છે એવું કહે છે તે સ્વપ્નમાં પણ સુખ અને સુગતિ નહીં પામે. આમ કહીને માતા કૌશલ્યાજીએ ભરતજીને હૃદય ચાપી દીધા. તેમના સ્તનોમાંથી દૂધ વહેવા લાગ્યું અને નેત્રોમાં પ્રેમાશ્રુનું જળ છવાઈ ગયું. આ રીતે ઘણો વિલાપ કરતા આખી રાત્રિ બેઠા બેઠા વીતી ગઈ.